Ram Ram ને સીતારામ, Jay girnari. તો આજે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અત્યારે અમે, અને અમે અત્યારે જઈ રહ્યા છીએ જૂનાગઢ. અને અમે અત્યારે બસમાં પણ બેસી ગયા છીએ, કેમ કે આજે અમે અત્યારે બસમાં બેઠા બેઠા સીધો મારો બ્લોગ ચાલુ કરી દીધો છે. અને હવે અમે જઈ રહ્યા છીએ અત્યારે જૂનાગઢ. હવે તમને અમે જૂનાગઢ જઈને પછી આગળ મળશે. અત્યારે જો જઈએ છીએ અમે અત્યારે જૂનાગઢ. જય સીતારામ. તો સરસ મજાનો ગિરનારનો નજારો તમને બેઠા બેઠા અહીંથી દેખાડી બસમાં. અમે બસમાં બેઠા બેઠા તમને નજારો દેખાડી છીએ ગિરનારનો. તો જો તમે, ગિરનાર સામે દેખાય છે, સરસ મજાનો ગિરનાર. તો ઝૂમ કરીને તમને થોડુંક બતાવી, કેમ કે અત્યારે ઝાડવા આડા આવે છે તો નહીં દેખાય. સરસ મજાનું ગિરનાર.
अभी मजा आएगा ना भिड़ू।
તો તમે જોઈ રહ્યા છો કે અમે જૂનાગઢ પહોંચવા ગયા છીએ અને સામે દેખાય જૂનાગઢનો ગેટ છે. તો આમાં આપણે હવે અત્યારે આપણી એન્ટ્રી થઈ ગઈ છે જૂનાગઢના ગેટમાં. તો જોઈ રહ્યો છો, દોલત પર આવી ગઈ છે અને હવે જૂનાગઢના ગેટની અંદર આપણે એન્ટ્રી કરી ગયા છીએ. હવે જઈને આપણે મજેવડી ઉતરીએ થોડી વાર જોરમાં, બસ અહીંયા જઈને મળીએ આપણે.
જાનો જૂઠા.
તો અત્યારે અમે પહોંચી ગયા છીએ મજેવડી ગેટે અને હવે અત્યારે મજેવડી ગેટે ઊભા છીએ રાહ જોઈને અમે સંકેતની ને મમ્મીની આવે એટલે અમે જઈએ હવે ભવનાથ બાજુ પછી. તો અત્યારે જોઈ રહ્યા છો, અમે મજેવડી ગેટ આવી ગયા છીએ. હવે આ મજેવડી ગેટ છે, સામે દેખાય મસ્ત. તો જોઈ રહ્યા છો તમે, આ મજેવડી ગેટ હવે પહોંચી ગયા. પવન પણ ઘણો છે, વરસાદ પાણી નથી પણ તડકો છે અત્યારે.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
તો અત્યારે બધા અમારે આવી ગયા છે અને અમે ત્યાં જઈએ છીએ માતાજીના મંદિરે. બસ તમને રિક્ષા પણ મળી ગઈ છે. હવે અહીં જઈને તમને મળ્યા માતાજીના મંદિરે. ચાલો.
તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ વાઘેશ્વરી માના મંદિરે. આપ જોઈ રહ્યા છો અત્યારે. અને સામે જો બધા અમારે ફેમિલી આવી ગઈ છે અત્યારે ભેગી. જો આજે આપણી ફેમિલી ભેગી આવી છે. જો તમે બધાય આમ જો, ચાલો બધાય. જો બધા આપણી ફેમિલી છે અત્યારે. આપણે બધા જઈ રહ્યા છીએ મંદિરે. આજે અમારે છઠ્ઠી પૂનમ છે એટલે અમે આવી ગયા છીએ મંદિરે. હવે થોડુંક શૂટિંગ કરશી, બાકીનું તમને તો ખબર છે, અમે રોજ દર વખતે પૂનમ આવી છીએ. ચાલો હવે જોઈ લઈએ આજનો નજારો. આજે અમે પહોંચ્યા છીએ 5:30 દિવસના રોંઢાના.
તો અત્યારે અમે પહોંચી ગયા છીએ ભવનાથ મહાદેવના દર્શને, કેમ કે અત્યારે ભવનાથ દેવ મહાદેવની આરતી ચાલુ છે અને હમણાં અત્યારે આરતીનો લાભ લઈ લઈએ. ચાલો, ભવનાથ મહાદેવના દર્શન કરી લઈએ અમે. અને અત્યારે આરતી પણ ચાલુ છે. ચાલો આરતીમાં આપણે જઈએ અત્યારે.
रुको जरा, सबर करो। बोला धक्का मुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
તો અત્યારે અમે પહોંચી ગયા છીએ રમકડાની દુકાને. તો ચાલો રમકડા જોવા જઈએ આપણે અંદર. તો ત્યાં રમકડાની દુકાન છે અને અમારો અત્યારે સંકેત કંઈક નાગણી લે છે અને નાગણી જો હાથમાં બાંધે છે. અને હવે એમ સંકેત નાગણી લે છે, તો જો ના પાડે છે. તો જો હવે એ આપણને શું કરે છે, નાગણી સાથે રમે છે. તો નાગણીમાં વીંટીને હાથમાં જો બીવરાવવાની કોશિશ કરે છે. જો બીવરાવીને હવે મૂકી દીધી એને નાગણી. તો ચાલો રમકડા જોઈ લીધા. તો શું કેવા સરસ મજાના રમકડા.
शाबाश बेटा, बहुत बढ़िया।
તો અત્યારે અમે જઈ રહ્યા છીએ ગિરનાર, એટલે કે અંબાજી અત્યારે જવાનું છે અમારે. સવારના વાગી ગયા છે 6:45 અને હવે અત્યારે અમે ધીમે ધીમે હાલતા થઈ છીએ, જઈ રહ્યા છીએ અત્યારે અમે અંબાજીએ, કેમ કે અમારે જવાનું છે રોપવેમાં. તો તમે જોઈ રહ્યા છો કે આજે પૂનમ હોવાથી ન અત્યારે ભીડ પણ કેટલી છે. અત્યારે તમે જુઓ કે આ લાઈન કેવડી છે, ક્યાં લગીની છે. અમારો વારો આવે કે ન આવે, પણ અમે પણ ઊભા રહી ગયા છીએ અત્યારે લાઈનમાં. તમે જોઈ શકો છો. હવે આગળ બતાવશું તમને પછી. તો અત્યારે ધીમે ધીમે કરતા લાઈનમાંથી અમે પહોંચી ગયા છીએ અત્યારે હવે રોપવે તરફ. અમે હવે આવી ગયા છીએ. બસ હવે થોડી વારમાં અમે બેસી જાય રોપવેમાં. હવે અમારે રોપવે આવી ગઈ, તો અમે તૈયારી કરી. તો અત્યારે અમે રોપવેમાં બેસી ગયા છીએ અને અમે અત્યારે જઈ રહ્યા છીએ ઉપર. તો તમે જો નજારો અત્યારનો, કે અત્યારે સવાર સવારમાં નજારો કેવો છે, વાદળછાયું છે અને આમ કાંઈ દેખાતું પણ નથી, થોડું થોડું દેખાય છે. આગળ જતાં તમને બતાવશી કેવું હોય છે. ચાલો જય અંબે બતાવી તમને. તો તમે જોઈ રહ્યા છો કે નજારો સરસ મજાનો ગિરનારનો, અને આ તમે જોઈ રહ્યા છો જૂનાગઢ આખું. તમે જો કેવું લાગે, સરસ મજાનું જૂનાગઢ દેખાય છે પાછળ. અને હવે આપણે આગળનો નજારો જોઈએ તો કેવો સરસ નજારો છે ગિરનારનો, કેમ કે વાદળછાયું છે. અને હવે એમાં પણ આપણે ધીમે ધીમે આપણે ઉપર ચડી રહ્યા છીએ. ચાલો અહીંયા જઈને મળી. તો અમે આવી ગયા છીએ અત્યારે માતાજીના દર્શન કરવા, મા અંબાજીના. તો તમે પણ દર્શન કરી લ્યો અને કોમેન્ટમાં જય મા અંબે લખજો, તો જરૂર લખવાનું ચૂકતા નહીં. તો તમે પણ દર્શન કરો માતાજીના, જય મા અંબે. તો અત્યારે અમે નીચે જઈ રહ્યા છીએ પટ બાજુ, કેમ કે અત્યારે અમારે ફોટા પાડવાના છે થોડાક. તો અમે ફોટા બોટા પાડીને પછી અમે ઉતરવાના નીચે. ચાલો અત્યારે ફોટા બોટા પાડી લઈ સરસ મજાના.
અમે રોપવેમાં પાછા નીચે જઈ રહ્યા છીએ અને અત્યારે બસ જવામાં થોડીક વાર પછી નીચે ઉતરી જાય ને જુનાગઢમાં તમને લાઈવ દર્શન બધા કરાવશી. અને અત્યારે અમે જવાના છીએ, ખબર નથી ક્યાં જવાના છીએ, પણ જવાના છીએ ક્યાંક અમે રખડવા. તો અમે અત્યારે નીચે જઈ રહ્યા છીએ અને તમે જુઓ નકરો આમ કાંઈ પણ દેખાતું નથી અત્યારે, કાંઈ દેખાતું નથી, નકરું વાદળું જ છે અત્યારે. જુઓ તમે જોઈ રહ્યા છો કે સામે દેખાય ગિરનાર. અમે ત્યાં ઉતરી રહ્યા છીએ નીચે. રોપવે ઘણા પણ જઈ રહ્યા છે. સામે દેખાય જૈન ડેરેશન છે. અમે હવે ધીમે ધીમે નીચે પગથિયે પણ દેખાય છે. હવે જઈશું નીચે.
બસ હવે થોડુંક છે બાકી. જે સામે જૂનાગઢ દેખાય છે, સરસ મજાનું. વાહ! ચાલો, થોડુંક નીચે બાકી છે, જોઈ. હાલો, હવે તમને જૂનાગઢ જઈને પાછા મળીએ.
તો સરસ મજાની ચા બનાવી રહ્યા છીએ અમે અત્યારે અને ચા મસ્ત બહુ બને છે, કેમ કે બાપાને થોડુંક કામ હતું એટલે મેં લાવો ચા હું પાકવી દઉં, તમે તમારું કામ કરો, તો હું ચા પાકવું છું. અને ચાલો, બધાને જેને ચા પીવો હોય તે આવી જાજો અને કોનમાં ચા જેને પીવો હોય એ મને કોમેન્ટમાં જણાવી દે તો હું ચા એમની ઘરે પહોંચાડી દઈશ. ચાલો ચા પીવા, સરસ મજાનો.
વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.